જય જવાન, જય કિસાન. આપ જોઈ રહ્યા છો આ ચણાનું વાવેતર કરે છે ખેતર એક. એમાં ગુરુવારે બપોર બાદ વાવેતર થઈ થયું. ત્યારબાદ શુક્રવારે બપોર પછી એમાં પિયતની શરૂઆત કરી છે. આજે અત્યારે પિયત ચાલુ છે. આ બિયારણ આમાં ચણાનું બિયારણ ચણાનું બિયારણ છે ગુજરાત ત્રણ બિયારણ છે ચણાનું. નવાય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બાજુમાં છે તે બે લાખનું ચૂકશો નહીં. મારા દરરોજ વિડીયાના નોટિફિકેશન તમને મળતા રહેશે. ખેડૂત હોય તો લખો જય જવાન જય કિસાન. આ ખેતરમાં ત્રણ પારિયા કર્યા છે. ટોટલ છાસઠ ક્યારા છે. તમને નજીકથી બતાવવાનો પ્રયત્ન કરું કે અત્યારે બેફામ પાણી ચાલે છે. હવે આઠથી દસ ક્યારા બાકી છે આ પેલું પિયતમાં. ફટાફટ લાઈક કરો, ફટાફટ કોમેન્ટ કરો ને વધુને વધુ શેર કરો ને વધુને સપોર્ટ કરજો આ મારી ચેનલમાં. આ ખેતર એકમાં, ત્યારબાદ તમને ખેતર બેમાં પણ ચણાનું વાવેતર કરવાનું છે. તેનો પણ તમને વીડિયો યુટ્યુબના માધ્યમ દ્વારા તમને બતાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ તમને. તો મારી ચેનલને આપ બન્યા રહેજો. અત્યારે આઠથી દસ ક્યારા છે એ પૂરા થઈ જશે. ત્યારબાદ હું તમને ખેતર બેમાં ચણાનું વાવેતર કરવાનું છે તેનો હું તમને યુટ્યુબના માધ્યમ તમને લાઈવ બતાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ તમને. તો મારી ચેનલમાં આપ બન્યા રહેજો, વધુને વધુ લાઈક કરો, વધુને વધુ સપોર્ટ કરો. ખેડૂત તો જગતનો તાત કહેવાય છે, તેને વધુને સપોર્ટ કરો.
આજનો અહીં વીડિયો આપણે પરિપૂર્ણ કરીએ. ત્યારબાદ હવે આપણે બીજા બ્લોકમાં મળશું. જય જવાન, જય કિસાન.